હેલો દોસ્તો, હું Akshay Patel English with Akshay YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે સાદો ભૂતકાળ એટલે કે Simple Past Tense જોવાના છીએ. સાદો ભૂતકાળ, જેને આપણે સિમ્પલ પાસ્ટ, પાસ્ટ સિમ્પલ કે પછી Past indefinite tense વગેરે નામે ઓળખીએ છીએ. હવે આપણે તેની ઓળખ કેવી રીતે થાય છે તે જોઈએ. અહીં એક પ્રશ્ન પૂછેલો છે, ગઈકાલે તમે શું કર્યું? નીચે તેનો જવાબ આપેલો છે. ગઈકાલે હું વલસાડ ગયો. મારી બેન પણ મારી સાથે આવી. અમે વડાપાઉં ખાધા. પછી તે દુકાનમાં ગઈ. હું થોડીવાર ગાડીમાં બેઠો. અહીં તમે જોઈ શકો છો કે વાક્યના અંતે ય, ઈ, ઢ, ઠ, દીર્ઘઈ વગેરે આવેલા છે. તો જે વાક્ય છેલ્લે ય, ઈ, ઢ, ઠ કે પછી દીર્ઘઈથી પૂરું થતું હોય તે સામાન્ય રીતે સાદો ભૂતકાળ સૂચવે છે. આ સિવાય હતું, હતા, હતો, હતી સામાન્ય રીતે ભૂતકાળના સાદા વાક્યોમાં આવે છે અને જેના માટે વોઝ અને વરનો ઉપયોગ થાય છે, જેના પર મેં એક સેપરેટ વિડીયો બનાવ્યો છે, જેની લિંક તમને આ ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. હવે હકાર વાક્યો માટે સાદા ભૂતકાળની વાક્ય રચના જોઈએ. તો સૌપ્રથમ આવશે સબ્જેક્ટ એટલે કે કર્તા, ત્યાર પછી આવશે V2, V2 એટલે ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, અને ત્યાર પછી આવશે ઓબ્જેક્ટ એટલે કે કર્મ અને પછી અન્ય શબ્દો. હવે સબ્જેક્ટ તરીકે I, we, you, he, she, it કે પછી ધે કોઈ પણ હોય, બધાની સાથે ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ જ આવશે. જેમ કે અહીં પ્લેનું ભૂતકાળનું રૂપ આપેલું છે પ્લેડ. અહીં ઓબ્જેક્ટમાં આપેલું છે ક્રિકેટ. હવે આ બધાનો ઉપયોગ કરીને આપણે વાક્યો બનાવીએ.
પહેલું વાક્ય છે, હું ક્રિકેટ રમ્યો. અહીં હું માટે આપણે સબ્જેક્ટ તરીકે આઈનો ઉપયોગ કરીશું. પછી રમવા માટે પ્લે ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ પ્લેડનો ઉપયોગ કરીશું અને ઓબ્જેક્ટ તરીકે આવશે ક્રિકેટ. અને આ રીતે આપણું વાક્ય બનશે, I played cricket. તેવી જ રીતે બીજું વાક્ય છે, તે ક્રિકેટ રમ્યો. અહીં તે માટે આપણે સબ્જેક્ટ તરીકે હીનો ઉપયોગ કરીશું અને આપણું વાક્ય બનશે, He played cricket. હવે સાદો ભૂતકાળ અંગ્રેજીમાં કયા શબ્દોથી ઓળખાય છે તે જોઈ લઈએ. સાદો ભૂતકાળ માટેના સૂચક શબ્દો છે yesterday, yesterday morning, yesterday evening, last night, last Sunday, last February, last week, last month, last year, before, after, ago, once. આ પ્રકારના જે શબ્દો છે તે સાદો ભૂતકાળ સૂચવે છે. હવે ક્રિયાપદના ભૂતકાળના રૂપો કેવા હોય છે તે જોઈ લઈએ. કેટલાક ક્રિયાપદને ફક્ત ઈડી પ્રત્યય લગાવવાથી ભૂતકાળનું રૂપ બને છે, જેમ કે પ્લેનું પ્લેડ. જ્યારે કેટલાક ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ મુખ્ય ક્રિયાપદથી અલગ જ હોય છે, જેમ કે ગોનું વેન્ટ. જ્યારે કેટલાક ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ તેના મુખ્ય ક્રિયાપદ સાથે સરખું જ હોય છે, જેમ કે કટનું કટ. સાદા ભૂતકાળનો ઉપયોગ ભૂતકાળમાં ચોક્કસ સમયે થયેલી ક્રિયા દર્શાવવા માટે થાય છે. જેમ કે પહેલું વાક્ય છે, હું ગઈકાલે બજારમાં ગયો, જેનું અંગ્રેજી થશે I went to the market yesterday. બીજું વાક્ય છે, તેણે ગયા વર્ષે કાર ખરીદી, જેનું અંગ્રેજી થશે He bought a car last year. ત્રીજું વાક્ય છે, તેઓ મને એક કલાક પહેલાં મળ્યા, જેનું અંગ્રેજી થશે They met me an hour ago.
આ સિવાય સાદા ભૂતકાળનો ઉપયોગ ભૂતકાળમાં નિયમિત ટેવ રૂપે થતી ક્રિયા દર્શાવવા માટે પણ થાય છે. જેમ કે અહીં પહેલું વાક્ય છે, હું જ્યારે પ્રાથમિક શાળામાં હતો ત્યારે દરરોજ મારા મિત્રો સાથે રમતો. જેનું અંગ્રેજી થશે, I played with my friends daily when I was in primary school. બીજું વાક્ય છે, તે જ્યારે યુવાન હતા ત્યારે દરરોજ 5 કિલોમીટર ચાલતા. જેનું અંગ્રેજી થશે, He walked 5 kilometers daily when he was young. હવે નિયમિત ટેવ રૂપે થતી ક્રિયા દર્શાવવા માટે જે આપણે અગાઉ જે વાક્યો જોયા તેને આપણે યુઝ ટુનો ઉપયોગ કરીને પણ બનાવી શકીએ છીએ. જેમ કે અહીં પહેલું વાક્ય છે, I played with my friends daily when I was in primary school. આ વાક્યને આપણે યુઝ ટુનો ઉપયોગ કરીને બનાવીએ. I used to play with my friends when I was in primary school. બીજું વાક્ય છે, He walked 5 kilometers daily when he was young. Use ટુનો ઉપયોગ કરીએ તો વાક્ય બનશે, He used to walk 5 kilometers daily when he was young. તમે જોઈ શકો છો કે યુઝ ટુ સાથે ક્રિયાપદનું મુખ્ય રૂપ વપરાય છે, જેમ કે પ્લે અને વોક. હવે આવે છે સાદા ભૂતકાળના નકાર વાક્યો, જેની વાક્ય રચના છે સબ્જેક્ટ પ્લસ did not, કે જેને આપણે ટૂંકમાં ડીડન્ટ કે ડિન્ટ પણ કહીએ છીએ, પ્લસ V1 એટલે કે મુખ્ય ક્રિયાપદ અને પછી આવશે ઓબ્જેક્ટ. અહીં પહેલું વાક્ય છે, હું ગઈકાલે ક્રિકેટ રમ્યો નહીં. તો અહીં સબ્જેક્ટ તરીકે આઈ આવશે, ત્યાર પછી આવશે did not, did not પછી આવશે ક્રિયાપદનું મુખ્ય રૂપ પ્લે અને ત્યાર પછી ઓબ્જેક્ટ તરીકે આવશે ક્રિકેટ અને પછી અન્ય શબ્દો. આ રીતે આપણું વાક્ય બનશે, I did not play cricket yesterday.
બીજું વાક્ય છે, તેણે ગયા વર્ષે કાર ખરીદી નહીં. અહીં સબ્જેક્ટ તરીકે આવશે હી, ત્યાર પછી આવશે did નોટનું ટૂંકું રૂપ ડીડન્ટ, પછી આવશે મુખ્ય ક્રિયાપદ બાય અને પછી ઓબ્જેક્ટ તરીકે આવશે કાર અને અન્ય શબ્દો. આ રીતે આપણું વાક્ય બનશે, He didn't buy a car last year. હવે આવશે પ્રશ્નાર્થ વાક્ય રચના. પ્રશ્નાર્થ વાક્ય રચના બે રીતની બનશે. પહેલી વાક્ય રચના કે જેનો જવાબ ફક્ત યસ કે નો આવશે અને આ વાક્ય રચનાની શરૂઆત ડીડથી થશે. આ વાક્ય રચના છે did plus subject plus V1 plus object. અહીં પહેલું વાક્ય છે, શું હું ગઈકાલે ક્રિકેટ રમ્યો? આ પ્રશ્નનો જવાબ આપણે યસ કે નોમાં આપી શકીએ છીએ. તો આ વાક્યની શરૂઆત ડીડથી થશે અને આપણું વાક્ય બનશે, Did I play cricket yesterday? હવે બીજી જે વાક્ય રચના છે તેમાં આપણે ડીડની આગળ WH words જેવા કે વાય, વોટ, વેન, વેર વગેરેનો ઉપયોગ કરીએ છીએ. જ્યારે આપણને કોઈ પરફેક્ટ જવાબ જોઈતો હોય ત્યારે આપણે આ WH વાળી જે વાક્ય રચના છે તેનો ઉપયોગ કરીએ છીએ. અહીં બીજું વાક્ય છે, હું ક્યારે ક્રિકેટ રમ્યો? તો તેને આપણે WH words વેનનો ઉપયોગ કરીને વાક્ય બનાવી શકીએ છીએ. તો તેનું અંગ્રેજી થશે, When did I play cricket? જેનો જવાબ આપણે યસ્ટરડે કે પછી બીજો કોઈ પણ પરફેક્ટ જવાબ આપવો પડે. હવે આપણે જોવાનો છે સ્પેશિયલ કેસ. જ્યારે WH પ્રશ્ન હુથી શરૂ થશે ત્યારે હુ પછી ડીડ આવશે નહીં, પરંતુ હુ પછી ડાયરેક્ટ ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ આવશે. જેમ કે અહીં ત્રીજા નંબરનું વાક્ય છે, કોણ ક્રિકેટ રમ્યું? તો તેનું અંગ્રેજી થશે, Who played cricket? તો આ રીતે આપણે પ્રશ્ન વાક્ય રચના જુદી જુદી રીતે બનાવી શકીએ છીએ.
હવે છેલ્લે આવે છે પ્રશ્નાર્થ નકાર વાક્યરચના, જેમાં પ્રશ્નાર્થ પણ આવશે અને નકાર પણ આવશે, જેની વાક્યરચના પણ બે રીતે બનશે. યસ કે નો જવાબ આવે તેવી વાક્યરચનાની શરૂઆત ડીડથી થશે. Did plus subject plus not plus V1 plus object. અહીં પહેલું વાક્ય છે, શું હું ગઈકાલે ક્રિકેટ ના રમ્યો? તો તેનું અંગ્રેજી થશે, Did I not play cricket yesterday? આ વાક્યને આપણે બીજી રીતે પણ બનાવી શકીએ છીએ, Didn't I play cricket yesterday? હવે જો પરફેક્ટ જવાબવાળી વાક્યરચના હશે તો ડીડની આગળ WH વર્ડ્સનો ઉપયોગ થશે. જેમ કે અહીં બીજું વાક્ય આપેલું છે, હું ક્યારે ક્રિકેટ ના રમ્યો? તો તેનું અંગ્રેજી થશે, When did I not play cricket? તો આ રીતે આપણે પ્રશ્નાર્થ નકાર વાક્યો પણ જુદી જુદી રીતે બનાવી શકીએ છીએ. આશા રાખું છું કે સાદો ભૂતકાળ તમને સરળતાથી સમજાઈ જશે. Thanks for watching this video. See you in the next video with new tense. Till the time, bye bye and take good care of yourself.